પરમાર્થના કાર્યમાં બાપુ જેને આખા જીવન હોમી દીધા હોય, તમે વિચાર કરજો, મરી તો બધાયને જવાનું છે ભલામણ. કોણ કે છે અમારે કાયમ જીવવાનું છે? અરે જીવા એક મર્યા પછી જો જગતમાં વાંહે ગામના 5 જણા હરખી રીતે રોવે નહીં તેની જીવાય ન કહેવાય ને ભલામણ. જીવન એવું જીવાય. આપણે બધાને મરવાનું છે, પણ એક વ્યક્તિ મરે એની વાંહે રોવું પડે છે. શું કામ રોવું પડે છે બાપુ? મરી તો આપણે જવાના છે. રોવાની જરૂર શું છે એ મને સમજાવો તો. શું કામ રોવું પડે? એના સદગુણ રોવરાવે મારા રામ. એના જેવા જેથી કામ આવે ને તેથી આખી દુનિયા કેડે હાથ દઈને ઊભી રહે કે અત્યારે ઓલો કિરીટ નથી, નકર આ કામ અટકાય નહીં બાપુ. એના સદગુણ રોવરાવે મારા રામ. જેના સદગુણ છે, જાનાર જત્યા રિયા, રોનાર બાપુ રહેનાર નથી. આ તોપના મોઢે તુંબડા છે, ક્યારે ઉડી જાય ખબર જ નથી પડવાની. રામ અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, માફ કરજો, રામચંદ્ર પરમાત્મા અને રાવણનું જયારે લંકામાં યુદ્ધ હતું ને, તેથી મેઘનાથનો એક બાણ વાગે અને લક્ષ્મણ બાપુ મૂર્છિત થઈ જાય. અને અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણનું માથું ખોળામાં લઈ અને ડળક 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 બાપુ આંખમાંથી આહુડા પડતા હતા. શું કામ રોવું પડે? અખિલ બ્રહ્માંડનો માલિક હતો, એને ખબર ન હોય કે લક્ષ્મણને કાંઈ નહીં થાય. લક્ષ્મણનું માથું ખોળામાં લઈ અને આંખમાંથી બાપુ બોર બોર જેવડા મોતી જેવા જ્યાં આહુડા પડે અને લક્ષ્મણની જટામાંથી ઠેકી ઠેકીને હેઠા પડે. હનુમાનજી મહારાજ પડખે ઊભા ઊભા વિચાર કરે છે કે અરે રામ, તમે રોવો તો હવે આ દુનિયામાં શું રીએ? હનુમાનજી મહારાજ કે છે રામચંદ્ર પરમાત્માને, તમે કયો હુકમ કરો, તમારે આ લક્ષ્મણને બેઠો કરવા માટે શું કરવું પડે, તમે કયો એ હું કરું, પણ આમ રોયે થોડો મેળ પડે. તેથી રામચંદ્ર પરમાત્મા કહે છે કે રામ રોવણ હારી રોતાને રાજી કરે, આ તો વાલપના વ્યવહાર રોઈ બતાવે. રામજી લંકાના પટાંગણમાં ભાઈ જેવો ભાઈ પડ્યો હોય અને જો મારી આંખમાં આહુડું ન આવે તો જગત મારા નામનો કેડો પાડી દે કે ભાઈ પડ્યો તો પણ ભાઈની આંખમાં આહુડું નહોતું. ક્યાં તારે ભાઈ ભાઈનો મેળ ગોતવા ક્યાં જાવો? તમારા ગામમાં સારું છે, અમે આવ્યા જોયું કે આ બધાનો રાગ ને ફારો છે, ને કે આખા ગામ હારે મેળ હોય, હગા ભાઈ હારે જ મેળ નથી હોતો. બોલો. પછી કે શું નડતું હશે? પછી કે દાણા જોરે, આ દાણા જોરે પતે. તમારે ત્યાં ગમે એમ હોય, અમારે નકરું એને તો જોર આવવાનું જ હાલે.
આપણે શું કાળા ધોળા કર્યા છે આપણને ન ખબર હોય, કાંઈ નડે નહીં રામ. આપણા ગઢ બે ટાઈમ હારો રોટલો નથી ચડ્યો ને, હારો રોટલો બે ટાઈમ નથી ખાધો ને તો એને દાણા નથી જોવરાયો કે એટલે માણા બનાવ્યા એ બે ટાઈમ રોટલો નથી ચડતો, અમને શું નડે છે, તોય દાણા ન જોવરાય. અત્યારે મૂક્યાનો માર્ગ નથી તોય નડે છે. બોલો, આપણને એમ થાય કે આમને શું જોતું અત્યારે? કોણ વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો બાપુ હિલોળા કરે એવું નથી. હવે આમાં તમને કહું છું જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. અરે મારા રામ, મને તો એમ થાય છોકરા કાજુ બદામની ઓગઠ કરે. બોલો, આપણને પાર્લે નથી ચડ્યું સીતારામ, આપણને પાર્લે નથી ચડ્યું, છોકરા કાજુ બદામની ઓગઠ કરે. અત્યારે થીગડા ઉપર થીગડા મારી મારીને બાપુ આપણી માવડીઓ આપણા કપડાને થીગડા ઉપર થીગડા મારી મારીને આ દુનિયાને બાપુ આપણને આ મોટા કર્યા છે. એક આંગળી જાય એટલું ફાંકવું હોય ને આપણી જનતા એમ કે બેટા લાય લાય બે ટાંકા લઈ દઉં, ઈમાંથી આપણે હોરા નીકળ્યા છે. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. એટલે જીન્સમાં જુઓ તો માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય છે. આપણે એમ કે આ કેટલાનું લાવ્યો? એ કે 5000નું. એટલે ફાટલા છે ને 5000, જુઓ તો ખરા હાલ્યું. હું તો અમુક અમુકને કહું કે આ અમને ખબર નહોતી કે આવો ટેમ આવશે ને આવા તમે પહેરતા જ હતા, હાંસવીને રાખ્યા હોત તો એમ અત્યારે પહેર જ તારી હારે. અરે મળ્યું છે મારા રામ, મોજ કરી લ્યો. બાકી જો આ કિરીટભાઈ બાપુ આ એક અગરબત્તી હળગે અને જેમ સુગંધ વહી જાય ને, સુગંધ રહી જાય ને અગરબત્તી બળી જાય, એમ બાપુ પોતાના જીવનનો હંકેલો કરીને સુગંધ મૂકતો ગયો. જિંદગી એવી જીવાય મારા બાપ. જગતને યાદ કરવું પડે કે મીઠપ ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય એ કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. આપણા ગામનો ન હોય, આપણી નાતનો ન હોય, આપણા કુટુંબનો ન હોય, પણ માણા જેવો માણો વ્યો જાય ને હૃદયમાં હબાકો આવે ઘરે ભલા માણા, માણા જેવો માણા વિયો ગયો, એને જીવા કહેવાય. આપણે મર્યા પછી જો ગામ આખું લાપસી રાંધે એ બલ્લા જઈ એને જીવા કહેવાય. ચાચા જેવા છે. અમે તો આ પ્રોગ્રામમાં જઈએ તો ઘણા બધા આ બધા અમને સાંભળવા ન આવ્યા હોય, અમારી ભૂલ ક્યાં આવે એ હાટું બેઠા હોય અમુક, એ એવા અમને તો મળે છે. પણ હવે લડવાનું છે, હો વાતની એક વાત. આપણે હવે આમાં કઈ પાછું પાણી. અને હું મારી ઓળખાણ, કારણ કે આ તમારા રોડે તો પેલા મેં ખટારો હાંક્યો, હું ખટારાનો ડ્રાઈવર છું, હતો, અત્યારે નથી. હા, હું મારી તમને ઓળખાણ આપી દઉં કે આ તમારા રોડ જ અમે ઘસ્યા છે. એ તો અત્યારે બધા બાપુ બાપુ કરે, કોઈ અડધી ચા નથી પઈ.
એટલે ખટારો હાંકતો હતો અને ઝઘડા સિવાય બીજું કંઈ કર્યું નથી. આ ક્યાંથી આપણો મેળ પડ્યો એ હજી મને ખબર નથી, પણ હાલી જ્યું. કંઈક મારી નીતિ, મારા મા બાપને કંઈક કમાણી હશે, મારા મા બાપના કંઈક આશીર્વાદ હશે. બાકી મારા આશીર્વાદ કેવા છે તો બાપુ, મારા સંતાનમાં કંઈક ઉતરે તો મને એમ થાય કે મેં કંઈક વાવ્યું હોય. બાકી મારી કોઈ કમાણી નથી. આમ આખી દુનિયામાં, એમાં એ વિડિયાના માધ્યમથી વિદેશમાં બાપુ મને બોલાવે છે અને વિદેશમાં મને સાંભળે છે. ગામમાં નથી સાંભળતા, બહાર ગામ સાંભળે. ઝઘડા સિવાય આપણે કર્યું નથી કાંઈ. ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણી કોમ ન કહેવાય. ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? એમાં બેનું તો જે ખટારાના ડ્રાઈવરના વિરોધ કરે ને એવા કોઈ ન કરે. ખટારાનો ડ્રાઈવર આમ ગાડીમાંથી હેઠો ઉતરે ને તો બેનું છે કે સામે ઊભી હોય ને તો અવળું ફરી જાય. અમે ચા પણ કોઈને મારી નાખવાના હતા. હિન્દુસ્તાનનો બાપુ કોઈ શેડો બાકી નથી. આખું ઓલ ઇન્ડિયા જોઈ આવ્યો છું, કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી, તેથી 5 લાખની શરત મારીને આવજો, મારી છાતીમાં ડામ દઈ દઉં બાપુ, મારા કોળમાં ફેળ પડે જો મેં દારૂ પરમાટીને ઈડ્યો હોય તો. એમ મારું કોળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. જીવન મળ્યું છે ને બાપુ, ખાઓ પીઓ મોજ કરો આનંદ કરો, બાકી ન કરવાના ધંધા ન કરાય. અને હું તો જાહેરમાં કહું છું ભાઈ, હું કાંઈ બંધ કરાવવા નથી આવ્યો. પીતા હોય પીજો, પણ પીવાય નહીં. હા, હું તમને આ એક અંગત મારી એક ભાઈ સમજોતો હોય ભલે, દીકરો સમજોતો હોય ભલે, જે ગણતા હોય, પણ આ ધંધો ન કરતા. કારણ કે કાંઈક એ જે કુટુંબ બરબાદ થઈ ગયા છે ને જોવા હોય તો હાલો હું તમને દેખાડું કેટલા કુટુંબ બરબાદ થઈ ગયા, રળવાના સાધન વિયાઈ ગયા, પી પીને જણ વિયાઈ ગયા. અને એ પછી બાયોની એ નાના નાના છોકરાઓની બાપુ જે દશા છે ને, હાલો હું તમને બતાવું. પૈસા દઈને આ ધંધો ન કરાય એટલા માટે કહું. બાકી પીતા હોય તો તમારા પૈસાનો છે, મારા પૈસાનો છે નહીં. પણ મારી વાતને બાપુ ઘરે હુતા હોય ને તેથી કોક વાર વિચાર કરજો. ઓલો દરબાર કહેતો તે વાત શું, તમારો અંદરથી આત્મો જવાબ આપશે બાપુ. જો આમાં ફેર પડે તો મારા ભજનમાં ધૂળ પડે. મારો બાપુ છે ને, હું ક્યાંય ગમે ત્યાં જાઉં ને પ્રોગ્રામમાં, મારી બીજી કોઈ ભલામણ જ નથી. એક વ્યસનથી આઘારો, કુટુંબ પરિવારમાં એકતા રાખો ને મા બાપની સેવા કરો, બસ. હું કોઈ નથી કહેતો મંદિર બંધાવો ને કથાઓ કરાવો ને ભજન કરાવો, એ તો બધું હાલે જ છે. અને અમારે મેળ પડી ગયો છે. અમે લાખો રૂપિયા ઉપાડી આવી, તમને ભજન અડવું હોય તો અડે, ન અડે તો કઈ નહીં. આ ચોખીન ચટ વાત કરું છું, અમે મફત આવતાય નથી. હમણાં બાપુએ કીધું ને સુરેન્દ્રનગરથી અહીંયા આપણને વાણીનો લાભ આપવા, નકરો લાભ આપવા નથી આવ્યા, પૈસા લેવા આવ્યા છે.
ચોખી દીવા જેવી વાત કરું છું, પણ કહેવાનો મારો મિનિંગ એક, તમે અમને લાખ રૂપિયા આપો, 50,000 રૂપિયા આપો, એનું વળતર જો અમે તમને ન આપી શકી અને તમારા જીવનમાં જો બાપુ એક શબ્દ ન ઉતરે તો અમારું તમારું બેનું બાપુ ધૂળ કહેવાય, કાંઈ વળે નહીં રામ. આ કથાઓ આખી દુનિયામાં તમે જો, કથા ને ભજન ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને, હું એમ કહું છું કેટલું બધું ધર્મ ને કેટલું બધું પુણ્ય છે. તો હું તમને આટલા બધા બેઠા, હું તમને કહું કે આટલું બધું ધર્મ ને આટલું બધું પુણ્ય હોવા છતાં બગાડ કેમ નથી અટકતો? બગાડ તો અટકવો જોઈએ ને. લાખો રૂપિયા દાન આપે છે, પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે છે, બગાડ કેમ નથી અટકતો? અરે વિચારવા જેવું છે રામ, નકરા રૂપિયાના ડટા દીધે કાંઈ નહીં વળે. શું કામ બગાડ નથી અટકતો? કોઈને મારી નાખવા, કોઈનું પડાવી લેવું, કોઈની બેન દીકરી ઉપાડી જાવી, કટકા કરી નાખવા, જેલમાં જવું, આ શું કામ નથી અટકતું? તા કોઈ પૈસા આપે છે, 5 લાખ આપે, 10 લાખ આપે, 25 લાખ આપે, ખોટા આપે છે? તો કથાઓ વાંચે એ ખોટી છે? આ ભજનની રાગડા તાણે ખોટા છે? અને જો સાચું જ છે તો આ ઊભું ચમ નથી રહેતું? હું તો એકલો એકલો મારું મગજ ક્યારેક ક્યારેક કામ નથી કરતું. મને એમ થાય કે આ બધું બંધ કરવું જોઈએ અને કાં તો બધાને ભેગા થઈને ભગવાનને અરજ કરવી પડે કે મારા બાપ, આ અમે તારા વાંહે લબડી રહ્યા છીએ ને આટલો બધો દુનિયામાં બગાડ કેમ કેમ નથી કોઈ વિચારતું? અમને એમ કે અમારું હાલે છે, તબલાવાળાને એમ કે અમારું હાલે છે, બેનજાવાળાને એમ કે અમારું હાલે, દુનિયા ભલે જાતી ખાઈડીમાં. અંતરથી બાપુ કુને વેદના કુને છે? ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલકુરથી આવે. નક્કી થવું જોઈએ. ભજન છે ને સમજાય બમજાય નહીં. ગુમડા ગુમડું હોય ને ગુમડું, એને દવા લગાડવાની હોય ઉપરથી, મટે માલપાથી. આ ભજનનું એવું ઊંધું છે એટલે નથી સમજાતું અને સમજાવવાનું નહીં. ભોળાનાથનો દીકરો કે ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું, હાથીનું લગાડ્યું, કે ને બધા મૂર્તિમાન ફોટામાં જોઈને. તો હું એમ કહું છું, ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું? આ તમને નથી ખબર પડતી ને એટલે જ તમે અમને બોલાવો છો. આ ખબર પડી જાય ને તો અમને કોઈ બોલાવે નહીં. અને આની માટે બાપુ સદગુરુ જોવે, માથે ધણી જોવે. આ કોઈ નિહાળમાં નથી ભણાવતું. આની માટે બાપુ ભોગ આપવો પડે, સમર્પણ આપવું પડે, સાધુ બાવાના ધોતિયા ધોવા પડે. મેં ધોકા ફેરવા સિવાય કાંઈ કર્યું નથી, પણ બાપુ સંતનો સથવારો મળ્યો ને, તમે હેઠા બેઠા છો ને અમને આ ઉપર ચડાવ્યા. આ સંત કરી શકે. સંત નો હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામ. એક શબ્દ જીવનમાં ઉતરી જાય તેથી ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી બાપુ બાવા બની ગયા. આ સાધુનો શબ્દ અડી ગયો.
બાકી આ જગત છે ને, જેટલી ધારો એટલી હારી નથી. આ તમે બધા અમને ચારે ચાહું જ બોલાવાના, ગઈ એક બોલીએ કે ત્યાં સુધી, પછી તમે ના પાડવાના. હવે દરબાર જ્યાં ગઈએ કે બીજાને કહો, બીજાને કહો, એ અમને ખબર છે. અમે તો છે ને, આ અમે આવી છીએ અમારા હાટું આવી, તમારા હાટું આવતાય નથી. અમે રાયડું પાડીને અમે એને કહે મારા બાપ એકાદ રાયડ અમારી સાંભળજે. અમે કોઈને વૈરાગ નથી લગાડવો અમારે, અમે અમારા હાટું મથી છીએ. પણ આ ગંગાનો સાગર છે બાપુ, આમાં હાલ્યો જાય છે ને, આ ગંગા હાલી જાય એમાં પીવો ન પીવો તમારી મોજ, પણ પીવા જેવું છે. વહી જાય ને પછી બાપુ રહી જાય છે. કહેવાનો મારો મિનિંગ, કિરીટભાઈ ગમે એટલા વર્ષ જીવ્યા હોય, પણ બાપુ આખા ગામમાં ભલે હું એમ કહું છું કદાચ એને નડવા વાળા તો હશે કદાચ, અને ન નડ્યા હોય તો સારું કહેવાય, ભગવાનની કૃપા કહેવાય. પણ ઈ એના બાપુ એનો કેડો બાપુ હોનાના ફૂલથી પાથરીને વિયો ગયો. આ જગતને બાપુ યાદ કરવો પડે. હો વાતની એક વાત, મર્યા પછી જગત યાદ કરે ને એનું નામ જીવન કહેવાય, બાકી કોઈ મતલબ નથી. આપણે જો ખાટલામાં પડ્યા હોય ને આપણે બધા શું છે કે આ છેલ્લી ઘડી સુધરે એ આટલું ભજન કરી છે. આપણે કઈ ભગવાનની જરૂર નથી. પણ અમુક અમુકને જોઈને છેલ્લે ખાટલે પડ્યા હોય ને ભાઠા પડ્યા હોય ને એમ થાય કે આવું ન થાય થારું, ભગવાન દયા રાખજે, આવું ન થાય તારું, ભાઈ એટલા હાટું જ તે, બાકી કાંઈ નહીં. બાકી નગર આ જગત છે ને એ તો સાંભળા ઉતારી લે. ભક્તિમાં બાપુ એવી વાત છે. એ ગોપીચંદ ને ભરથરી બે નીકળ્યા ને દીક્ષા લઈ, તેથી શમશાનમાં બે હુતા હતા પાણાના ઓશિકા કરીને. એટલે બે ચાર બેનું અહીંયાથી નીકળી. એક બેને બીજી બેનને કીધું કે આ હુતા એ ઓલા ગોપીચંદ ને ભરથરી કે ઈ? બીજી બેન કે હા. તો કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી ગોપીચંદ ને કે એમાં 92 લાખ માળવો મૂક્યો ને પાણાને શું બથોડા ભરવા, પાણા એ દુનિયા નથી ગમતું, આ દુનિયા બાપુ પાણા હોત મુકાવી દે ઈ જગત છે. આ જગતને ને ભગતને કોઈ દી મેળ નથી પડ્યો રામ. એટલા જ માટે આ તમારો અને મારો દેહ ઈશ્વરે બાપુ છે ને પાંચ તત્વનો આ દેહ બનાવ્યો. વિચાર કરજો, આ પાંચ તત્વનો દેહ, એમાં મારો નાથ માલપા એક પરમ તત્વ જેવી વસ્તુ મૂકે અને આ ઉગતો અને હાલતો ને ચાલતો બાપુ આ મા બાપનો, આપણા મા બાપનો વાવેલો છોડવો આવડો મોટો થાય, આવ્યો હોય ત્યારે 1 ફૂટનો હોય, 4 ફૂટ, 5 ફૂટ, 6 ફૂટનો બાપુ આ હરતો ફરતો છોડવો છે. આના મૂળિયા ક્યાં છે જોવાની જરૂર છે રામ. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે? હળીએ સીડ્યા છો કરીએ છે, ઓલા રોટલા વગરના વળ કાઢે છે ને અહીંયા તમે કોઈક લાખ રૂપિયા આપડા લખી લ્યો, ઓલા ભૂખ્યા મરે છે ને એની આંતરડી કકળે એનું કઈક કરો.
સાચા ભગવાન, જીવતા જાગતા ભગવાન જો જોવા હોય ને તો બાપુ તમારા માત પિતા તે. બાકી જે ભગવાન દુનિયા આખી લોહીની તરસી છે ને પૈસાની તરસી છે. હું તો એક જ મારી ભલામણ છે, પ્રેમથી હાથ જોડીને કહું છું, ભલે દુનિયામાં જે કાંઈ દેતા હોય દેજો, મંદિર બંધાવો, કથાયું કરો, જે કરતા હોય કરજો, એમાં મારી કોઈ ના નથી. પણ મા બાપના બાપુ કાળજા ઠારજો, જિંદગીમાં તમારો મોળો દી ન ઉગે આપણી ગેરંટી. અને આ બહેનોને ખાસ કહું, તમારા હાહરિયામાં જ્યાં પછી તમારા હાઉ હારા છે ને એ જ તમારા મા બાપ છે, એની સેવા કરો ને બાપુ, તમારા કોઈ દી સંતાન માઈક આંગળું કોઈ દી પાકે જ નહીં બાપુ, એ આપણી ગેરંટી. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજામ કઈ વળે નહીં, એ પરજામ કઈ ઠરવાનું ન હોય, એમાં શિવાજી રાણા પ્રતાપ ન થાય. હા, ઈ બાપુ એ તો એવી જનેતા હોય બાપુ, એને જતન એવું કર્યું હોય. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હોય ને બાપુ, જીજાબાઈએ એને રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી. એ કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે, પણ મારું સંતાન માઈક આંગળું ન થાય, મારું સંતાન આપને ટેકો દેવું થાય. આ ખુમારી માને જોઈ ભલા માણસ. એમ નામ હારા દીકરા નો હોય. ભગવાન એક દીકરો દે, ભગવાન હારો દીકરો, શું અહીંયા ગોદામ છે માલપાથી આપે તમને? અરે હું તો એમ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચો બાપુ, આપને ટેકો દેવો દીકરો ને એવી દીકરી થાય બાપુ, એમાં કાંઈ ઘટે જ નહીં. આપણે બાપુ એના જવાબદાર છે. આપણા સંતોનો, આપણા શાસ્ત્રોની, આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો પાંચ પાંચ પાના વાંચો બાપુ. હારા દીકરા, હારા દીકરા, એમ હારા દીકરા નો થાય. દીકરા માટે બાપુ જનેતાને જતન કરવું પડે. માના ધાવણમાં સંસ્કાર હોય, માં ધારે ને એવા બાપુ દીકરા આજે કોઈ ઘણા કે ને સમય બગડી ગયો, સમય બમે કાંઈ બગડ્યો જ નથી. ઈનો ઈ જે આપણે બે, તમે હું બે બગડ્યા છીએ, આખી દુનિયા બરોબર જ છે. જેટલા વાગે ઉગતો તેટલા જ વાગે ઉગે છે, એમાં કાંઈ ફેર નથી પડ્યો. સમય કાંઈ બગડ્યો? મને તો એમ થાય કે અત્યારે સમય આવ્યો, જીવે એવો હવે આવ્યો. ગઢા તો ભૂખ્યા વળ ખાઈ ગયા, છોકરાને ખવડાવે ને એમને તો વાંય ખાવાનું વધ્યું ન હોય, ભૂખ્યા હુઈ જતા. અત્યારે તો સ્વર્ગ જેવી દુનિયા છે, ભલા મને જીવતા આવડે. આ પાંચ તત્વનો દેહ છે બાપુ, આ દેહની કિંમત કેટલી? આમાંથી એક તત્વ નીકળી જાય બાપુ, આમાં પછી દીકરો હોય, બાપ હોય, માં હોય કે ભાઈ હોય, કોઈ બી હોય ને બાપુ, કોઈ નહીં કે આને રહેવા દો, કાઢો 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 થઈ જાય. આટલી જ દુનિયા છે, સ્વાર્થી દુનિયા છે. બધી કહેતા મારી વહુ છે ને મારો ભાઈ છે ને મારો દીકરો. ઓલો કોરોના આવ્યો ત્યારે કોઈ કોઈને અડતું નહોતું. ઓલા જેસીબી પાણા હડસેલ એમ હડસેલતા, એટલે તારી વહુ છે ને એ જ દે.
કાંઈ છે જ નહીં રામ. માણસ જન્મે ને 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે, મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો. તે વાતમાં કાંઈ છે જ નહીં. ઠેકડા ભરવાની વાત છે આ બધી. ને કે આ 84 લાખ યોની છે ને, એમાં આપણે જે જોઈએ ને બધું બધા જનાવરને જોવે, કીડીથી માંડીને હાથી સુધી, હવા, ખોરાક, પાણી, ટાઈટ, તડકો, બધું આપણને જે લાગે એ બધું લાગે ને. પણ પૈસાની ને માયાની ભૂખ માણાને એકને જ છે, કોઈને પૈસાની જરૂર નથી બોલો. અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. આપણે નજર આમે છે, આપણી માં જેમ આપણો ઉછેર કરે ને એમ જ બાપુ કૂતરા, કાગડા, ભૂંડડા, ભેંસું, ગાયું, જે જીવ છે, આપણી માં જેટલો આપણને જેટલો પ્રેમ કરે ને એટલો જ ઈ બાપુ એને પ્રેમ કરે છે. પણ એનું હગું જેટલું હાલતા ચાલતા થઈ જાય એટલું, પછી કે તું તારા રસ્તે હું મારા રસ્તે. કોઈએ કીધું? કાગડા ભેગા થઈને કીધું અમારી હાળી છે ને અમારો હાટું છે ને અમારી હાવું છે ને કીધું કોઈએ? આ આપણે જ બસોડા છે. પાડો સરવા ગયો ને ભેંસાડો પૂળો લેતો આવ્યો, કોઈ દી સાંભળ્યું છે જ નહીં કઈ. આપણે બસોડા છે બધા. હળવા ફૂલ થઈ જવાની જરૂર છે બાપુ, કાંઈ વજન લેવાની જરૂર જ નથી. અને મેં અત્યાર સુધી વજન લીધો નથી તોય બાપુ મારું ગાડું એવું હાલ્યું જાય ને. અને એમાં હવે તો બાપુ હિલોળા હિલોળા. પેલા થોડીક ભીં પડી, કારણ કે ઝઘડા કરતા તેથી હારા માણા આપણી પડખે ન ઉભા રહે ને, તેથી હાંકડીમાં હોય અને નકરા માર્યા જેવો નથી, મેં મારે એટલો ખાધો. આ કોકને મારવી થોડા કાંઈ મૂકે, પણ આપણે હખણા ન રહે એ વાત પાકી. પણ હવે સુધરે છે ને તો દુનિયા મોઢામાં લાકડા ભરાવે. અમુક અમુકને કહેવું પડે કે તમે થોડાક મોડા ભેગા થયા, હવે માર્ગે ચડે છે સડવા દો ધારું, ને કે આનું ટ્યુશન અમારે અહીંયા રાખવું પડે તમારે. આ તમને ન આવડે પણ હવે શું લેવા લોહી પીવો? કહેવાનો મારો મિનિંગ બાપુ, આ ભક્તિ છે ને, ભોંય હુવારું ભૂખો રાખવું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર તો પછી કરી દઉં ન્યાલ. ભક્તિના માર્ગે અઘરું તો છે જ. એટલે પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે આ દેહની બાપુ કિંમત કેટલી? દેહની માલિકોથી જીવ નીકળી જાય, જીવની કાયાની કિંમત કેટલી છે? સીતારામ. જીવ એમ કે છે કે હવે મારે રોકાવાય નહીં. કાયા એમ કે છે કે તું જો જઈશ તો મને દુનિયા દિવાળી મૂકી દે. જો આ લેણ દેણના સંબંધ, તમે મને બોલાવ્યો છે ને, પણ આ પ્રોગ્રામ પૂરો થાય ને એટલે હાલતું થવું પડે, ને ધકાવીને કોક કાઢે.
સમય પૂરો થાય પછી હાલતું થઈ જવાય. આ તમે ભજનમાં આવ્યા છો ને, ટેમ થાય એટલે આવું હોના ઘર ભેગું થઈ જવાય. અહીંયા કોઈ નો ખાવા આપે. એમ સમયની બલિહારી છે બાપુ. જીવ અને કાયા એ બેયનો બાપુ સમય પૂરો થઈ જાય ને પછી બે અલગ થઈ જાય. એ જ્યારે એનો સમય હોય ત્યારે એક થઈ જાય ને એ જ્યારે સમય હોય ત્યારે અલગ થઈ જાય. પુરુષોત્તમ બાપુ વાણીમાં તો છે ને ઉતરો તો જ મજા આવે. અને ઉતરો ને વાણીમાં જો તમે ભજનમાં બેઠા હોય તો બંગાહું ન આવે ને ચાની જરૂર ન પડે ને સૂરજ નારાયણ ઉગે. જો ભજનમાં બેઠા હોય. એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી, એના ઘરવાળાને કે કથા સાંભળવા જવું. એનો ઘરવાળો કે જાને બાપા હા સુધી જ નિરાય. ગયા બેન હાજે આવ્યા, કથા સાંભળવા ગઈ હતી કે હા. શું બાપુ વાંચતા હતા? કે માણા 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 જેટલા બધા મળે. કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે જેટલું બધું રાંધેલું, ચેવડા ચેવડા તપેલા, જેટલું માણા ખાતું હતું. પણ કે બાપુ હું વાંચતા હતી? તો કે મોટા મોટા સગડોળ ને મોટા મોટા ટીવી ને. ઈ કે પણ હું તને પૂછું છું બાપુ શું વાંચતા હતા? ઈ કે એટલા બધા માણા થોડું સંભળાય. નકરી બહાર બહાર જ રખડી, કથામાં જઈ જ નહીં. નથી લાગતું આપણે બહાર બહાર રખડતા એવું નથી લાગતું? ભજનમાં જો હોય તો બાપુ બંગાવું ન આવે. એટલે પુરુષોત્તમ વાણીમાં લખે છે. અને જો અહીં વરવવાની ઈચ્છા થાય ને તો વરજો. ઓલો હમણાં કીધું એમ અહીંથી નથી લેવાના, વાંયથી લેવાના છે, પણ આમાં જ નથી લેવાના, અહીં નખાય એટલે નાખજો. અને ઓલો કંઈક નિશાળનું શું કે આ શૈક્ષણિક સ્કૂલનું, એમાં મારે 1100 રૂપિયા આપવા છે. મારા ભાઈઓમાં તો બાપુ એકે ઘટવા ન જોયો. આમાં બેઠા એ બધા 1100 રૂપિયા હું હતા આપું છું. બાકી જેની જેમ મોજ 1100 થી ઓછા તો કે આપતા જ નહીં હો. હા, તમારા ગામમાં હું આપું છું, આ મારે જ્યાં ભણવા આપું. પણ આ એમાં આ બેનું નહીં દેવાય હો. તમ તારે અહીંયાની બેઠા બેઠા લખાવો હોય લખાઈ નાખજો. પણ આમ જો એક આ કિરીટભાઈ જેવી વ્યક્તિ ગઈ છે ને એની પાછળ બાપુ એનું એક સપનું હોય અને આપણે જો એક રાતમાં પૂરું ન કરી તો બાપુ એના આત્માને દુઃખ પહોંચે. આટલા બધા ભેગા બેઠા ને એક સ્કૂલમાં ફરક શું પડે? એટલે મોજથી બાપુ વધારે દો તો વધારે સારું, પણ 1100 થી હેઠે તો કોઈ દેતા જ નહીં હો. અને હેઠે દેવા હોય અહીંયા આગળ નાખી જાઓ, એ જેટલા નાખશો એટલા હાલશે. બાકી એમાં મારા બેઠા એના તો હું આમ દબાવીને કહી શકું ને, અને એમાં પાછા મારા વાઘેલા. હા, દરબાર તો ખરા જ, પણ મારા જ ભાઈ હોય. એટલે ભી મારીને કહું 1100 હું આપું, તમારે 25 દેવા જોઈએ ને. એટલે પ્રેમથી આપજો.
પણ પોગા એવું હોય એવો બસ બહુ મૌ ન થતા. આ મને ન ખબર હોય બધાને, આ તો આનંદ કરાવું છું. પણ જેટલી પહોંચે એટલું ગામ આપણું છે, નિશાળ આપણી, દીકરા દીકરીઓ આપણા ભણવાના છે, જેટલો થાય એટલો સપોર્ટ કરી અને એક કિરીટભાઈનું સપનું પૂરું થાય એટલા માટે કહું છું. એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે.